ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમસ્કાર ભક્તજનો, એમજે સાત્વિક ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. શિવપુરાણ શિવ મહિમા. શ્રી શિવ મહાપુરાણની કથા એ ભગવાન શિવ તરફની યાત્રાનો પ્રારંભ છે. ભગવાન શિવના દર્શનની કથા છે, જે મન અને શરીરના રોગોને દૂર કરી શાશ્વત શાંતિનો અનુભવ કરાવનાર છે. આ કથા ગાવી, કહેવી, સમજવી કે સમજાવવી અઘરી છે. હતકઠિન સમજૂતી કઠિન, સાધના કઠિન. આમ છતાં કોઈ સાચા સંત કે નિસ્પૃહી શિવભક્ત વક્તા દ્વારા સમજાવવામાં આવે તો જીવનના કેટલાય કોયડાઓનો ઉકેલ આવી જાય છે. શિવ કથા સાંભળતા પહેલા બુદ્ધિ અને અહંકાર પોતાનાથી અળગો રાખીને સાંભળવાથી જ તેમાં સમાયેલા તથ્યો સમજી શકાય છે. તૂટી જતી સમાજ વ્યવસ્થાને જોડવાના રામબાણ ઈલાજ ભગવાન શિવના ચારિત્ર્યની કથા એટલે શ્રી શિવ મહાપુરાણની કથા છે. સમગ્ર બ્રહ્માંડમાં ભગવાન શિવનું કુટુંબ જ એક આદર્શ કુટુંબ છે. જે કુટુંબના નાના મોટા સૌ કોઈ પૂજાય છે. તેઓ તો પૂજાય એટલું જ નહીં, તેમના વાહનો પણ પૂજાય છે. બધાના સ્વભાવ જુદા જુદા હોવા છતાં ભેટા થઈ કેવી રીતે રહી શકાય તેનું માર્ગદર્શન શિવની આ કથા આપે છે. શ્રી શિવ મહાપુરાણ સ્વયં ભગવાન શિવે રચ્યું છે. તેનું સંક્ષિપ્તમાં શ્રી વેદવ્યાસજીએ આપ્યું છે. આ શિવ મહાપુરાણ 7 સંહિતાઓ, 297 અધ્યાય, 24,000 શ્લોકો છે. શ્રી શિવ મહાપુરાણ જગતને દિશા બતાવે છે, જેનાથી માણસની દશા સુધરે છે. શિવલિંગના મૂળમાં બ્રહ્માજીનો વાસ છે. મધ્યમાં ભગવાન વિષ્ણુ વિરાજમાન છે અને ઉપરના ભાગમાં ઓમકારરૂપ ભગવાન સદાશિવ વિરાજમાન છે. શિવલિંગની વેદી એ આદ્યશક્તિ જગદંબા પાર્વતીનું પરમ પવિત્ર પ્રતીક છે. સાધકે ખાસ ધ્યાનમાં રાખવું જરૂરી છે કે આ ઉપાસનામાં પ્રકૃતિ અને પરમાત્માનો સુભગ સમન્વય થયો હોવાથી દેવ અને દેવીનું એકસાથે એકાકાર અસ્તિત્વ ગણીને અર્ચન પૂજન માની લેવાય છે. સમાજના મુખ્ય પ્રશ્નો. સદવિચાર કેવી રીતે ઉદ્ભવે? ભક્તિ કેવી રીતે મળે? શું કરવાથી વિવેક વધે? જીવનમાં વિવેક આવે તો શું કરવું જોઈએ? પરમાત્મા સાથે જીવની સુરતા કેવી રીતે બંધાય? પરમાત્મા કોણ છે? પરમાત્માને કેવી રીતે મેળવી શકાય?
આ બધા જ પ્રશ્નોનો જવાબ શ્રી શિવ મહાપુરાણ આપે છે. જ્યાં શિવકથાનું આયોજન થાય છે ત્યાં બધા તીર્થોનો વાસ થાય છે. એક દિવાસળી સળગાવતા જેમ અંધકારનો નાશ થાય છે તેમ શિવકથા ઘોર પાપનો નાશ કરે છે. શિવ એટલે કલ્યાણ, જેનું નામ લેવાથી સર્વ કલ્યાણ થાય છે તેવા ભગવાન શિવના ચરિત્રની કથા એટલે જ શ્રી શિવ મહાપુરાણની કથા. આ ઉપરાંત મુખ્ય ત્રણ દેવો બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ, ઉમા, લક્ષ્મી, શશી ઇત્યાદિ દેવો, સમસ્ત લોકપાલ, પિતૃગણ, મુનિગણ, યક્ષ, ગંધર્વ, કિન્નર અને પશુ પક્ષી સર્વનો સમાવેશ થઈ જાય છે. શિવલિંગ અને વેદીમાં વ્યાપક ભાવથી પૂજા કરવામાં આવે તો ચિત્તવૃત્તિ સ્થૂળ લિંગની સહાયતાથી ભૂપ્રકાશ્ય વ્યાપક પરમેશ્વર સત્તામાં ધીરે ધીરે વિલીનતા પ્રાપ્ત કરે છે. ત્યાર પછી અંગત વિસ્તારવાળી માયાની લીલાથી મુક્ત થઈ કાર્ય બ્રહ્મને કૃપાથી કારણ બ્રહ્મ એટલે નિર્ગુણ બ્રહ્મમાં મળી જાય છે. પછી એ જીવાત્મા આવાગમનનો જરાય ભય રહેતો નથી. શિવલિંગની પૂજા આ વ્રતના દિવસે ષોડશોપચાર વિધિ કરાવવાથી શિવપદની પ્રાપ્તિ થાય છે. મુક્તિ મેળવવાની ઈચ્છા હોય, મોક્ષ મેળવવાની ઈચ્છા હોય કે કૈલાસ પ્રાપ્તિની ઈચ્છા રાખનાર પોતાના જીવનકાળ દરમિયાન એક વખત પણ શિવપુરાણ અવશ્ય વાંચવું, સાંભળવું કે જોવું જોઈએ. શિવ મહાપુરાણ ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યથી તે ભરપૂર છે. આ મહાપુરાણ બ્રહ્મતુલ્ય હોય સર્વશ્રેષ્ઠ ગતિ જીવનને આપે છે. દરેક મનુષ્યએ જીવનમાં એક વખત શિવ મહાપુરાણ વાંચવું જ જોઈએ. શક્ય ન હોય તો સાંભળવું જોઈએ. જે પુરુષ કે સ્ત્રી આ મહાપુરાણનું કથાનક સાંભળશે તે સ્ત્રી કે પુરુષ કર્મરૂપી મોટા જંગલને ક્ષણ માત્રમાં પાર કરી જાય છે. શિવ મહાપુરાણ કાળરૂપી સર્પનો નાશ કરનારું છે, જે વાત ખુદ શિવજીએ પોતે કહી છે. કલયુગમાં જન્મેલા મનુષ્યના મનને પવિત્ર કરવા માટે શિવ મહાપુરાણથી ઉત્તમ બીજું કોઈ નથી. જેના ગત જન્મો કોઈ પુણ્ય સંચયમાં હોય અને તે ઉદય પામતા હોય તેને જ શિવ મહાપુરાણ જોવા, વાંચવા કે સાંભળવા મળે છે. જેમ જીવનમાં માત્ર ત્રણ વખત શિવ શિવ બોલનારને મોક્ષ થાય છે તેમ શિવ મહાપુરાણના ગ્રંથ માત્ર આદરપૂર્વક જોવા માત્રથી પણ જીવન દરમિયાન કેટલાય શુલ્ક પાપ નષ્ટ થાય છે. શિવ મહાપુરાણ સાંભળવાથી મનુષ્ય પાપ રહિત થાય છે. કથા સાંભળવાથી મુક્તિ મળે છે. જેના કાનમાં શિવ પુરાણની કથા શ્રવણ કરે તેને શિવલોકમાં સ્થાન મળે છે. સિદ્ધાંત સાથે ભગવાન કથાનું શ્રવણ કરે તો ગતિ, સદગતિ, પરમગતિ, મુક્તિ અને પુનઃપુંજનો અધિકારી બને છે. મહર્ષિ વ્યાસ તો કહે છે, જે કોઈ આદરથી, ભાવથી, ભક્તિથી આ ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે રાજસૂય યજ્ઞ પૂર્ણનું ફળ મળે છે. જેના આંગણામાં ભગવાનની કથા ગાયન કરવામાં આવે ત્યાં આ દુનિયાના બધા તીર્થો ત્યાં દોડતા દોડતા આવે છે. શ્રદ્ધા, ભક્તિ ભાવથી ભગવાનની કથા સાંભળે તેને ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. કામ, ક્રોધ અને લોભ મનના વિકાર છે. ક્રોધને દૂર કરવા માટે બધાને પ્રેમ કરવો. જીવનમાં ભક્તિ ભાવે ભક્ત ભગવાનને પ્રેમ કરે એટલે ક્રોધ આપોઆપ દૂર થઈ જાય છે. કોઈની સેવા કરવાથી કામ વાસના જીવનમાંથી જતી રહેશે. કથા સાંભળવાથી વૈરાગ અને લોભ જતો રહેશે. સેવા કરે તેના જીવનમાંથી અહંકાર જતો રહે. અહંકાર નીકળી જાય તેના જીવનમાં જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. જ્ઞાન પ્રાપ્તિ થાય તેના જીવનમાં કામ વાસના મટી જાય. શિવજીનું વાણીનું સ્વરૂપ શિવ મહાપુરાણ મોટાભાગના પાપ નષ્ટ થઈ જાય છે. શિવપુરાણ બધાનું કલ્યાણ કરનારું છે. કોઈ પાપીમાં પાપી માણસ પણ શિવપુરાણ શ્રવણ કરી શકે છે. શિવપુરાણનું શ્રવણ કરવાથી અને પશ્ચાતાપ થાય છે. જે પશ્ચાતાપ થાય એ જ તેનું પ્રાયશ્ચિત છે. બોલો ભક્તજનો ભગવાન શિવ પાર્વતીની જય. વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપ સૌ હરિભક્તોને મારા જય દ્વારકાધીશ.